બિરલા ગ્રાસિમના જીએમએ મળતીયાઓ સાથે મળી ત્રણ કરોડ ઉપરાંતની ચૂનો ચોપડતા પોલીસ ફરિયાદ નોંધાવા પામી હતી.
વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસી સ્થિત આદિત્ય બિરલા ગ્રાસિમ કંપની સાથે કંપનીના જનરલ મેનેજરે અન્ય સાત મળતીયાઓ સાથે મળી ત્રણ કરોડથી વધુ રૂપિયાની છેતરપિંડી કર્યા હોવાની ફરિયાદ વાગરા પોલીસ મથકે નોંધવા પામી હતી, જેને પગલે કંપની આલમમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. વાગરા પોલીસે ગણતરીના કલાકોમાં જ છ આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે પોલીસ ધરપકડથી દૂર અન્ય બે આરોપીઓને પણ ઝડપી પાડવા કવાયત તેજ બનાવાઈ હતી. વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસીમાં આવેલ ગ્રાસિમ કંપનીના ફાઇબર ડિવિઝનમાં સ્ક્રેપ લેતા કોન્ટ્રાક્ટર અને કંપનીના જનરલ મેનેજર સહિતના અન્ય લોકો સાથે મળી વજનમાં ગફલો કરતા હોવાનું સામે આવ્યું હતું, જેને પગલે કંપનીના જવાબદાર અધિકારીઓએ વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા ઉદ્યોગ નગરીમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. વાગરા પોલીસના સૂત્રે માહિતી મુજબ, ગત તારીખ આઠમી જાન્યુઆરીના રોજ આરોપી અજમતુલ્લા, રોયલ એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર ધર્મેશ, સુપરવાઇઝર રહેમતુલ્લા ખાન, વેબ્રિજના ઓપરેટર દર્શનભાઈ પ્રજાપતિ, વિલાયત ગામના સરફરાજ સૈયદ, સિક્યુરિટી ગાર્ડ કમલેશસિંહ તેમજ ટેમ્પોના ડ્રાઈવર સંજય કુમાર સહિત કંપનીના જનરલ મેનેજર જિગ્નેશ મહેતા સાથે મળી કંપનીમાં સ્ક્રેપ ભરવા આવતી ગાડીમાં સ્ક્રેપના વજનમાં ફેરફાર કરવાનું ગુનાહિત કાવતરું રચ્યું હતું. જે તારીખ આઠ એક બે હજાર ચોવીસના રોજ આઈસર ટેમ્પો નંબર જીજે સોળ એયુ જીરો છસો અઠ્યાસીની જગ્યાએ બીજા વાહનનું વજન કરાવી ટેમ્પોમાં ભરેલ સ્ક્રેપનું મૂળ વજન કરતાં ત્રણ હજાર છસો એંસી કિલોગ્રામ ઓછું વજન કરાવી રૂપિયા છ લાખ એકાવન હજારની કંપની સાથે છેતરપિંડી કરી હતી. આટલું જ નહીં, આરોપી અજમતુલ્લા ખાન તથા રોયલ એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર ધર્મેશ તથા કંપનીના જનરલ મેનેજર જિગ્નેશ મહેતાએ કંપનીને વર્ષ બે હજાર સત્તરથી આજ દિન સુધી છેતરપિંડી કરી અત્યાર સુધી છ વર્ષમાં આશરે ચારસો છપ્પન ગાડીઓમાં સ્ક્રેપ કંપનીની બહાર કાઢ્યો હતો, જેની અંદાજિત રકમ આઠ કરોડ બાણું લાખ હોવાનો આંકડો જિગ્નેશ મહેતાએ પોતાના લેપટોપમાંથી કાઢી આપ્યો હતો. ગત આઠમી જાન્યુઆરીના રોજ બહાર પડેલ તફાવતના આધારે ગણતરી કરતા અત્યાર સુધીમાં ત્રણ કરોડ બાર લાખ વીસ હજારની છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આરોપીઓ આશરે દોઢેક વર્ષથી ડિજિટલ સિસ્ટમથી છેતરપિંડી કરતા હતા અને અગાઉ એસએપી સિસ્ટમ હોય તેમાં પણ છેડછાડ કરતા હોવાની વિગતો પ્રકાશમાં આવી હતી, જેને પગલે બનાવને લઈ આદિત્ય બિરલા ગ્રાસિમના આસિસ્ટન્ટ જનરલ મેનેજર રાઘવભાઈ મહેશ પારીખ પુરોહિતનાઓએ વાગરા પોલીસ મથકે આઠ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વાગરા પોલીસે ચારસો નવ એકસો વીસ બી હેઠળ ગુનો નોંધી આરોપીઓનું પગેરું શોધવાની કવાયત હાથ ધરી હતી. વાગરા પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપીઓની માહિતી મેળવી કુલ છ આરોપીઓને ગણતરીના સમયમાં જ દબોચી લઈ જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા. જોકે હજુ પણ બે આરોપીઓ પોલીસ ધરપકડથી દૂર હોય તેઓને પણ ઝડપી પાડવાની દિશા વાગરા પોલીસે તપાસ તેજ બનાવી હતી. આ અંગે ડીવાયએસપી પીએલ ચૌધરીએ પત્રકારોને વાગરા પોલીસ સ્ટેશન ખાતે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી માહિતી પૂરી પાડી હતી.
વાગરા પોલીસ સ્ટેશનમાં અહીં પીકો કલમ ચારસો નવ એકસો વીસ બી મુજબનો એક ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી શ્રી રાઘવભાઈ પુરોહિતના ફરિયાદ આપેલ છે. જેમાં બિરલા ગ્રાસિમ કંપનીમાં તારીખ આઠ એક બે હજાર ચોવીસના રોજ એક ટેમ્પો જે મટીરિયલ ગેટ ઉપરથી પસાર થઈ રહ્યો હતો, તો મટીરિયલ ગેટ ઉપર જે ઓપરેટર છે ફેરીબ્રિજના, એમને દર્શનભાઈ પ્રજાપતિના વજન કર્યું તો એમનું વજન જણાયું દસ કિલો ચારસો સિત્તેર કિલોગ્રામ. એ વખતે એના જે સુપરવાઇઝર છે, સિક્યુરિટી ઓફિસર, એમને શંકા લાગી તો એમને ફરી વજન કરાવ્યું તો ટેમ્પાનું વજન ચૌદ કિલો ચારસો વીસ કિલોગ્રામ જણાઈ આવેલ. જેથી એમને આ બાબતે શંકા ગઈ કે ત્રણ હજાર છસો ને એંસી કિલો વજન ગ્રામ ઓછું હતું. જેથી એમને સિક્યુરિટી ઓફિસરને જાણ કરી, ત્યાંથી એમને એમના એડમિન ઓફિસર અને એચઆર મેનેજર વગેરેને જાણ કરેલી. તેથી એ લોકોએ આ જે ટેમ્પાનો ચાલક તથા સુપરવાઇઝર છે, જે આ કામનો આરોપી છે રહેમતુલ્લા ખાન, અને પૂછપરછ દરમિયાન એ લોકોએ જણાવ્યું કે આ રીતે અમે લગભગ બે હજાર સત્તરથી આમનો જે આ રોયલ એન્ટરપ્રાઇઝ કંપનીના પ્રોપરાઇટર છે ધર્મેશભાઈ, તેમને કોન્ટ્રાક્ટ આપેલો છે. એટલે આ કામના જે આ બંને આરોપીઓ તથા બીજા એક છ એક આરોપી છે, અઝમતુલ્લા ખાન, બીજા રોયલ એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર ધર્મેશભાઈ, સુપરવાઇઝર રહેમતુલ્લા ખાન, વેબ્રિજના ઓપરેટર દર્શન પ્રજાપતિ અને વિલાયત ગામના સરફરાજ સૈયદ, સિક્યુરિટી ગાર્ડ કમલેશસિંહ, કંપનીના જનરલ મેનેજર જિગ્નેશભાઈ મહેતા, આઈસર ટેમ્પોનો ચાલક સંજય કુમાર યાદવ, આ બધા ભેગા મળી આઠ આરોપીઓ લગભગ બે હજાર સત્તરથી આજ દિન સુધી કંપનીમાં આ રીતે જે કંપનીમાં કોઈ પણ ટેમ્પો આવે તો એનું જે કંપનીનું એક કાર્ડ હોય છે, આરએફ આઈડી કાર્ડ હોય છે, એ આરએફ આઈડી કાર્ડ જે ટ્રક, ટેમ્પો, આઈસર ટેમ્પો એનું અદલા બદલી કરી દે અને પછી એનું વજન કરાવી દે અને વજન કર્યા પછી આ રીતે જે માલ છે એ વધારે ભરી દેવામાં આવે અને ત્યાંથી પસાર જે દર્શન પ્રજાપતિ છે એ જ એનું વજન કરે એટલે એ ટેમ્પો ત્યાંથી પસાર થઈ જતો હતો. એમ આ જે પકડાયેલો ટેમ્પો છે એમાં લગભગ છ લાખ એકાવન હજારની છેતરપિંડી થયેલી હતી. એ રીતે આજ દિન સુધી બે હજાર સત્તરથી કુલ સાત ચારસો છપ્પન ગાડીઓ આ રીતે પસાર થયેલી છે. એટલે એનું આ જે ટેમ્પામાં વજન ઓછું જણાયું એ આધારે જો ગણતરી કરીએ તો કુલ લગભગ ત્રણ કરોડ બાર લાખ ઉપરાંતની કંપની સાથે આ કામના આરોપીએ ભેગા મળી અને ગુનાહિત કાવતરું કરી અને છેતરપિંડી કરેલ છે. એ બાબતનો વાગરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે અને આ ગુનાના કામે કુલ છ એક આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. બાકીના જે બે આરોપીઓ છે એ હાલમાં વોન્ટેડ છે, એમની ધરપકડની કાર્યવાહી હાલમાં ચાલુ છે.